આ આપણે ત્રણ સફેદની મધ્યમ કરી, એટલે કે ત્રણ સફેદનો આપણું તાલકીટનો તાલનો ટ્રેક ચડેલો છે, પરંતુ આપણે છઠ્ઠી સફેદથી ગાવીશું, બરાબર? નમસ્કાર, જય માતાજી, જય નારાયણ મિત્રો, SJ Gadhvi YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક સુંદર મજાનું ભજન જપલે હરિકા નામ એને મધ્યમ કરીને ગાવીશું. ત્રણ સફેદના સ્વરથી આપણે મધ્યમ કરીશું. આપણી SJ Gadhvi YouTube ચેનલની તાલકીટના ટ્રેકની હારે આપણે ગાવીશું. આ તાલકીટ તમારે લેવી તો આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરીને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ખૂબ જ સુંદર મજાનું ભજન છે. આ ભજન અહીંયાથી તમને લખેલું મળશે અને તમે તમારી નોટમાં પણ નોંધી શકો છો. બ્રહ્મલીન નારાયણ બાપુ સુંદર રીતે આ રચનાને ગાતા, બરાબર? આપણે ત્રણ સફેદની મધ્યમ કરી અહીંયાથી આપણે ગાવીશું, બરાબર? તો ચલો આપણે સાંભળીએ સુંદર મજાનું ભજન. જપલે હરિ કા નામ મનવા, જપલે હરિ કા નામ. ત્યારબાદની લાઈન આવે છે, ઉસકે નામ સે બન જાએંગે, ઉસકે નામ સે બન જાએંગે તેરે બિગડે કામ મનવા, જપલે હરિ કા નામ, મનવા, જપલે હરિ કા નામ. હવે આપણે પ્રથમ મંત્રો લઈશું. નામ તિહારો ધન હૈ કે જો નિર્ધન કો ધનવાન બના દે, હા ધનવાન બના દે. નામ તિહારો ધન હૈ કે જો નિર્ધન કો ધનવાન બના દે, હા ધનવાન બના દે. નામ હી નર કો નારાયણ કી એક પહેચાન કરા દે, એક પહેચાન કરા દે. મતલબ એક હૈ રામ કહે તું, મતલબ એક હૈ રામ કહે તું, યા કહ લે ઘનશ્યામ જપલે હરી કા નામ મનવા, જપલે હરી કા નામ. હવે આપણે બીજો અંતરો લઈશું. સપને કો અપના સમજે તું રેત કે મહેલ બનાએ, રેત કે મહેલ બનાએ. परछाई के पीछे भागे, हाथ कछु नहीं आए, हाथ कछु नहीं आए। नाम के पेड़ की छाँव तले तू, नाम के पेड़ की छाँव तले तू, कर ले कुछ विश्राम मनवा, जप ले हरि का नाम मनवा, जप ले हरि का नाम, ओ जप ले हरि का नाम मनवा, जप ले હરી કા નામ. ત્યારબાદના અંતરામાં सूरज चांद सितारे पंछी, नदियाँ चांद समंदर, नदियाँ चांद समंदर, नाम के बल से ही चलते हैं ये धरती ये अंबर, ये धरती ये अंबर। नाम ही लेकर दिन उगता है, नाम ही लेकर दिन उगता है, नाम से ढलती शाम मनवा, जप ले हरि का नाम मनवा, जप ले હરી કા નામ, ઓ જપ લે હરી કા નામ મનવા, જપ લે હરી કા નામ, જપ લે હરી કા નામ. તો મિત્રો, આજનો વીડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આગળ નેક્સ્ટ વીડીયો મળીશું, ત્યાં સુધી જય માતા, જય હિન્દ, જય નારાયણ.